આજે હું તમારી સાથે શેર કરવાની છું ઉત્તરાયણ ઉપર બનતા સાત ધાનના ખીચડાની રેસીપી. ઉત્તરાયણ ઉપર આપણે જેમ તલની અને શીંગની ચીક્કી બનાવીએ છીએ ને, એવી રીતે આ khichdo પણ લગભગ દરેક ઘરમાં બનાવવામાં આવતો હોય છે. તો દરેકની પદ્ધતિ બનાવવાની થોડી અલગ હોય છે. તો આજે હું તમારી સાથે હું કેવી રીતે સાત ધાનનો ખીચડો બનાવું છું એની રેસીપી શેર કરીશ.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા માટે. તો મેં અત્યારે અલગ અલગ પ્રકારના 7 ધાન લીધા છે અને દરેકનું પ્રમાણ મેં સરખું રાખ્યું છે. હું અત્યારે તમને જે ક્વોન્ટિટી બતાવું છું એમાં તમે 3થી 4 વ્યક્તિ માટે આ khichdo તૈયાર કરી શકો છો. તો અત્યારે મેઝરિંગ કપમાં જે સૌથી નાનો એટલે 1/8 કપ આવે છે મેં એ લીધો છે. તમે ઘરમાં કોઈ પણ નાની વાટકીનું માપ સેટ કરી શકો અને આમાંથી તમારી પાસે જો એકાદ બે ધાન ઓછા હોય તો તમે બાકીના ધાનની ક્વોન્ટિટી વધારી શકો. આ રીતની નાની વાટકી હોય તો એમાં ભરીને પણ તમે લઈ શકો. તો ચણાની દાળ લીધી છે, મગ લીધા છે, આ છે છડેલા ઘઉં. તમારી પાસે છડેલા ઘઉં ના હોય તો તમે ઘઉંના ફાળા લઈ શકો. અને આ બાજરી છે એ પણ છડેલી છે, ના હોય તો તમે આખી લઈ શકો. આ જુવાર છે, ચોખા લેવાના છે. તો અત્યારે આપણે જે ખીચડીના ચોખા વાપરીએ છીએ મેં એ લીધા છે અને તુવેર લીધી છે. તો આ પ્રકારે મેં કુલ 7 ધાન લીધા છે. તમે આમાંથી તમારી ચોઈસ પ્રમાણેના ધાનની ક્વોન્ટિટી પ્લસ માઇનસ પણ કરી શકો. મેં અત્યારે બધી જ ક્વોન્ટિટી એક સરખી લીધી છે. હવે દરેકને આપણે લગભગ 10થી 12 કલાક માટે પાણીમાં પલાળીને રહેવા દઈશું. તો મેં બધા જ મિક્સ પલાળીને રાખી મૂક્યા છે. તો રાતના પલાળી દીધા હતા, સવારે એનું પાણી નિતારી લેવાનું છે અને ત્યાર પછી આપણે એને પ્રેશર કૂક કરી લઈશું. દરેક ધાનને પલાળવાનો સમય અલગ અલગ હોય છે, પણ તમે આ રીતે એકસાથે પલાળીને બનાવશો તો પણ khichdo તમારો એકદમ સરસ બનશે અને આખી રાત પલાળવાના કારણે એકદમ સરસ રીતે પલળીને તૈયાર થશે. હવે એની અંદર આપણે લગભગ 1/3 કપ જેટલા શિંગદાણા નાખીશું અને જે મેઝરિંગ કપ આવે છે 250 ml વાળો, એ કપના માપથી મેં 2 કપ ભરીને એની અંદર પાણી નાખ્યું છે. બાફતી વખતે આપણે ફક્ત એની અંદર મીઠું જ ઉમેરવાનું છે, બીજું કંઈ જ નથી એડ કરવાનું. શિંગદાણાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે, તો શિંગદાણા તમે આની અંદર ચોક્કસથી એડ કરજો. મીઠું બરાબર મિક્સ કરી આપણે લગભગ 2થી 3 વિસલ આવે ત્યાં સુધી એને પ્રેશર કૂક કરીશું અથવા તો સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર 12થી 15 મિનિટ માટે. હવે બીજા કુકરની અંદર આપણે વટાણાના દાણા લઈશું. તો અત્યારે મેં અડધો કપ લીધા છે અને અડધો કપ તુવેરના દાણા લીધા છે અને એ બંનેને આપણે બાફી લેવાના છે. તમે ઈચ્છો તો આમાં લીલા ચણાના જે દાણા આવે છે ને એ પણ લઈ શકો. અડધો કપ એની અંદર મેં પાણી એડ કર્યું છે. થોડું એની અંદર આપણે મીઠું નાખી દઈશું અને એક ચપટીક જેટલો એની અંદર આપણે ખાવાનો સોડા નાખીશું, જેના કારણે દાણાનો જે કલર છે ને એકદમ સરસ ગ્રીન રહે. તો પાણી બહુ વધારે એડ નથી કરવાનું. 1 કપ દાણા હોય તો અડધો કપ પાણીમાં એકદમ સરસ એ બફાઈ જશે. મિક્સ કરી અને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર લગભગ એક જ વિસલ આવે ત્યાં સુધી એને રહેવા દઈશું. બહુ વધારે વિસલ કરશો તો દાણા તમારા ઓવરકુક થઈને ફાટી જશે.
તો દાણા બફાય ત્યાં સુધી આપણે આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. હવે આપણે જે khichdo બાફવા મૂક્યો તો અત્યારે સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. પાણીનું મેઝરમેન્ટ આ રીતનું તમે પરફેક્ટ લેશો તો તમારો khichdo એકદમ સરસ બફાઈને તૈયાર થશે. હવે આપણે એક કડાઈની અંદર તેલ ગરમ કરવાનું છે. તો 2 ટેબલ સ્પૂન જેટલું તેલ અત્યારે હું એની અંદર એડ કરું છું અને આપણે એટલું જ ઘી એડ કરવાનું છે. તો તેલ અને ઘી આપણે બંને એડ કરીશું. તમે ઈચ્છો તો તમે એકલા તેલમાં પણ એને બનાવી શકો છો. તેલ અને ઘી બંનેને આપણે એકવાર બરાબર ગરમ થવા દઈએ. મેં અત્યારે જે 7 ધાન લીધા હતા ને, તો એ પોણો કપ જેટલા હતા. કુલ મળીને પોણો કપ મેં મિક્સ 7 ધાન લીધા હતા. તો એનાથી લગભગ મેં ડબલ કરતાં પણ થોડું વધારે પાણી એટલે 2 કપ પાણી એડ કરીને એને બાફ્યા હતા. હવે વઘારમાં આપણે જીરું અને અજમો બંને મૂકવાના છે. તો 1 ટીસ્પૂન એની અંદર આપણે જીરું એડ કરીશું અને હાફ ટીસ્પૂન એની અંદર અજમો નાખવાનો છે. હાફ ટીસ્પૂન આપણે હિંગ ઉમેરવાની છે. લગભગ 7થી 8 નંગ આપણે કાળા મરી ઉમેરવાના છે. 2 તેજપત્તા એની અંદર એડ કરીશું. એક મોટો એલચો એમાં ઉમેરવાનો છે અને સૂકા લાલ મરચાં એડ કરવાના છે. આખા મસાલા તમારી પાસે જો ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ એની સુગંધ ખૂબ જ સરસ આવે છે વઘારમાં. હવે એની અંદર આપણે લગભગ 10થી 12 નંગ કાજુના ફાડા એડ કરીશું. થોડી ખારેક મેં ટુકડામાં તોડી લીધી છે અને 12થી 15 દાણા મેં એની અંદર દ્રાક્ષના એડ કર્યા છે. તો ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદગી પ્રમાણે ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરીને એડ કરી શકો. ખારેકનો સ્વાદ પણ ખૂબ સરસ લાગતો હોય છે, તો જો તમારી પાસે ઘરમાં હોય તો ચોક્કસથી એને ઉમેરજો. સાથે લેવાની છે આપણે એને. ત્યાર પછી આપણે એની અંદર ગાજર ઉમેરીશું. તો અત્યારે મેં અડધો કપ ગાજર એડ કર્યું છે અને પોણો કપ મેં એની અંદર બટાકા ઉમેર્યા છે. શાકભાજી તમારી પાસે ઘરમાં જો બીન્સ એટલે કે ફણસી હોય તો તમે એ પણ એની અંદર એડ કરી શકો છો. મેં અત્યારે ફક્ત ગાજર અને વટાણા જ એની અંદર ઉમેર્યા છે. અને હવે આપણે એની અંદર મીઠું ઉમેરી અને એને થોડા આપણે ચડવી લઈશું. ઘણા લોકો શું કરતા હોય છે કે શાકભાજી આ રીતે જ્યારે આપણે khichdo બાફીએ ને ત્યારે એની જોડે જ બાફવા મૂકી દેતા હોય છે, પણ એ ઘણીવાર ઓવરકુક થઈ જાય છે, એટલે મેં આ રીતે અલગથી જ એને વરાળથી બાફી લીધા છે. અને આ રીતે બહાર જ્યારે આપણે એને તેલમાં બાફી લઈએ ને એટલે કે સાંતળીએ ને તો લગભગ 2થી 4 મિનિટમાં જ એકદમ સરસ એ ચડી પણ જાય છે અને એનો જે ક્રંચ છે ને ખાતી વખતે તમને ફીલ થાય છે. તો આદુ મરચાં લસણની જે પેસ્ટ આપણે આગળ તૈયાર કરી હતી એ અત્યારે એની અંદર એડ કરી દઈશું. 1 ટીસ્પૂન આપણે ગરમ મસાલો એની અંદર એડ કરવાનો છે. હાફ ટીસ્પૂન આપણે એમાં હળદર ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન મેં કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, એટલે કલર બહુ સરસ આવે પણ તીખો ના બને. તમારે જેટલી તીખાશ જોઈતી હોય ને એ પ્રમાણે તમારે એની અંદર લાલ મરચાં અને લીલા મરચાંની ક્વોન્ટિટી લેવાની. અને સાથે આપણે થોડા તેજાના પણ નાખ્યા છે, તો એનાથી પણ એ થોડું સ્પાઇસી બનશે. તો તમને વધારે તીખો જોઈએ તો તમે ક્વોન્ટિટી વધારી શકો છો.
અડધો કપ આપણે એકદમ ઝીણું સમારેલું લીલું લસણ એની અંદર એડ કરીશું. જો લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણ જ્યારે આપણે વાટ્યું ને તો એમાં થોડી ક્વોન્ટિટી વધારી દેવાની. જે દાણા આપણે બાફીને રાખ્યા છે એ ઉમેરી દઈશું. સોડા નાખવાથી દાણાનો જે કલર છે ને એકદમ સરસ ગ્રીન રહેશે. બરાબર એને મિક્સ કરી લેવાનું છે. દાણાને આપણે અલગથી બાફીએ ને તો આ રીતનો ગ્રીન કલર એમાં જળવાઈ રહે છે, કેમ કે આપણે સોડા નાખીએ છીએ. જો તમે ખીચડાની સાથે એને બાફો તો એનો કલર એકદમ ગ્રીન નથી રહેતો. પણ તમને જો આ રીતે અલગ અલગ બાફવું ના પસંદ હોય તો તમે khichdo જ્યારે બાફવા મૂક્યો ત્યારે દાણા પણ એની અંદર એડ કરી શકો છો. હવે આપણે બાફેલો khichdo એની અંદર ઉમેરી દઈશું. મીઠું તમારે થોડું સાવધાનીથી નાખવું, કારણ કે આપણે અલગ અલગ સ્ટેજ ઉપર મીઠું નાખવાનું હોય છે તો મીઠું વધી ના જાય. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું એની અંદર એડ કરી શકો. હવે એની અંદર આપણે એની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે પાણી એડ કરીશું, પણ પાણી આપણે ગરમ ઉમેરવાનું છે. જ્યારે પણ તમે કોઈ વસ્તુ બનાવતા હો અને પાછળથી આ રીતે પાણી એડ કરો તો હંમેશા ગરમ કરીને એડ કરવાનું. તો અત્યારે મેં એની અંદર 1.5 કપ જેટલું પાણી એડ કર્યું છે. તમારે khichdo કેવો જોઈએ છે, ઢીલો જોઈએ છે કે થોડો ઢીલો ના હોય એવો કઠણ જોઈએ છે, એ પ્રમાણે તમારે અંદર પાણી ઉમેરવાનું છે. તમને જો લચકા પડતો જોઈતો હોય તો 1.5 કપ પાણી લેવું અને એટલો લચકા પડતો ના જોઈએ તો તમે 1 કપ પાણી પણ એની અંદર ઉમેરી શકો છો. બરાબર મિક્સ કરી લેવાનું છે અને આ રીતે મિક્સ કરીએ ને પછી આપણે એને એકદમ સ્લો ફ્લેમ ઉપર ઢાંકી અને લગભગ 5એક મિનિટ માટે રહેવા દઈશું, જેથી ખીચડાની સાથે બધા જ મસાલા અને શાકભાજી એકદમ સરસ રીતે ભળી જાય. અત્યારે તમને જે કન્સિસ્ટન્સી દેખાય છે ને ઠંડી થયા પછી હજુ થોડી ગાઢી થશે, એટલે કે જાડી થશે. તો મેં 5 મિનિટ સ્લો ફ્લેમ પર એને રહેવા દીધું છે અને આપણો જે khichdo છે અત્યારે બનીને તૈયાર થઈ ગયો છે. 7 ધાનમાંથી બનતો આ khichdo જેટલો પૌષ્ટિક છે ને ખાવામાં એટલો જ સરસ લાગે છે. ગરમા ગરમ આ khichdo તમે કઢીની સાથે, વઘારેલી છાશ સાથે કે દહીંની સાથે સર્વ કરી શકો અને આ કશું જ ના હોય ને તો પણ ખાવામાં એકદમ સરસ લાગે છે. છેલ્લે આપણે એને કોથમીર નાખીને ગાર્નિશ કરી લઈશું. તમને જો હજુ આનાથી ગાઢો જોઈતો હોય તો તમારે પાણી 1 કપ લેવાનું અથવા તો પાણી નાખ્યા પછી થોડી વધારે વાર એને ગેસ ઉપર રહેવા દેશો તો એ જાડો થઈ જશે. તો ગરમા ગરમ ખીચડાને આપણે એક સર્વિંગ પ્લેટમાં કાઢીશું, પણ એ પહેલાં આપણે એક સ્પેશિયલ વઘાર તૈયાર કરીશું. તો એના માટે અત્યારે મેં એક પેનની અંદર ઘી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને ઘી આપણું બરાબર ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે લીલું લસણ ઉમેરવાનું છે. લસણ થોડું સંતળાઈ જાય ને પછી એની અંદર આપણે થોડું કાશ્મીરી લાલ મરચું નાખીશું. આ ટોટલી ઓપ્શનલ છે, khichdo તો તૈયાર થઈ ગયો છે પણ દેખાવમાં એકદમ સરસ લાગે છે. જ્યારે ઘણીવાર ગેસ્ટ આવતા હોય ને તમારે એમના માટે બનાવવો હોય તો આ પ્રમાણે તમે ઉપરથી વઘાર કરશો ને તો ખૂબ સરસ લાગશે. ગેસ બંધ કરીને એમાં લાલ મરચું નાખવાનું, જેથી વઘારમાં એ બળી ના જાય. હવે આ વઘારને આપણે જ્યારે khichdo સર્વ કરીએ ને પછી એની ઉપર ગાર્નિશિંગ માટે ઉપયોગમાં લેવાનો છે. તો ખીચડાને આ રીતે આપણે એક પ્લેટમાં કાઢી દઈશું અને તૈયાર કરેલા વઘારને એની પર રેડી દઈશું. રોજ આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજુ સુધી kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.